નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે હનુમાનજીના જન્મ વિશેની કહાની જાણીશું. સ્વર્ગલોકમાં માતૃત્વની કલ્પનામાં રાજતી અપ્સરા પુંજિકાસ્થલા મહામુનિના શ્રાપના કારણે વાનરરાજ કુંજરની પુત્રી અંજની તરીકે ધરતી પર ઉતરી આવ્યા હતા. પુત્ર પ્રાપ્તિની અભિલાષામાં અંજનીએ વાયુદેવની અત્યંત કઠોર આરાધના પણ કરી હતી. એક વખત અંજનીજી સુંદર વસ્ત્રો ધારણ કરીને સોળ શણગાર સજીને સુમેરુ પર્વત પર સંતાન પ્રાપ્તિના વિચારો કરીને બેઠા હતા. સ્વર્ગલોકમાં અપ્સરા તરીકેના કાળમાં તેમણે સંતાન પ્રાપ્તિના સપનાઓ જોયા હતા, પરંતુ અપ્સરાએ એ સુખ પ્રાપ્ત ન હતું. આજે અંજનીજી ભૂતકાળનો એ સમય યાદ કરતા બેઠા હતા. એમને થયું, એ તો મહાદેવનો જ કોઈ નિર્દેશ હશે, જેથી અપ્સરા સ્વરૂપે મારાથી એ મહામુનિની મસ્કરી થઈ ગઈ, જેથી ક્રોધમાં આવી જઈને મહામુનિએ મને શ્રાપ આપ્યો. ભલું થજો એ મહામુનિજીનું કે પૃથ્વીલોકમાં મને અંજનીનો અવતાર મળ્યો. વળી મહામુનિએ એ પણ કહ્યું હતું કે સંતાન સુખનું મારું સપનું અહીં સાકાર થશે. વાયુદેવની આટલી આરાધના કરી છે, વાયુદેવે પ્રસન્ન થઈને મને વરદાન પણ આપ્યું છે. બસ હવે તો તેમનું વરદાન ફળે તેટલી જ વાર છે. એટલામાં પવનનો વેગ વધવા લાગ્યો. પહેલાં પવનની લહેરખીઓ આવી. ધીમે ધીમે પવને જોર પકડવાનું શરૂ કર્યું. અંજનીજી લાખ પ્રયાસ કરે છતાં તેમના વસ્ત્રો આમથી તેમ ઉડવા લાગ્યા. અંજનીજી મહા મુસીબતે શરીર પરથી ઉડી જતા વસ્ત્રો સંભાળી રહ્યા હતા. ખુલ્લા સ્થળ પર આ રીતે વસ્ત્રો અસ્તવ્યસ્ત થતા જોઈને લજ્જાને મારે અંજનીજી ગુસ્સે થઈ ગયા. એક પતિવ્રતા સ્ત્રીના વસ્ત્રો શરીર પરથી આ રીતે દૂર કરનાર અદ્રશ્ય શક્તિ કોણ હશે એ જાણ્યા વગર અંજનીજી શ્રાપ આપવા લાગ્યા. ત્યાં જ વાયુદેવ તેમની સામે પ્રગટ થયા અને બોલ્યા, દેવી, ભૂલમાં પણ શ્રાપ આપી ન દેતા. હું વાયુદેવ છું. મને તમે શ્રાપ આપો અને હું મારા કાર્યો કરવાને અસમર્થ થઈ ગયો તો આખી સૃષ્ટિમાં વિનાશ થઈ જશે. મેં તમને વરદાન આપ્યું હતું એટલે હું તો તમને સંતાન સુખ આપવા આવ્યો છું, પરંતુ તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારા શરીરના સ્પર્શ કર્યા વગર તમને હું સંતાન સુખ આપીશ. કહીને વાયુદેવ સમડી પાસેથી પડાવી લીધેલો દશરથ મહારાજના પુત્રેષ્ટિ યજ્ઞનો પ્રસાદ ભરેલો કુંભ અંજનીજીને આપ્યો. એ પ્રસાદી થકી ગર્ભાધાન પામેલા અંજનીજીએ સમય જતા એક તેજસ્વી પુત્રને જન્મ આપવાના હતા. ગર્ભ ધારણ કર્યા પછી અંજનીજી અને કેસરીના હરખનો પાર નહોતો રહ્યો. મુનિવરે કહ્યું હતું તેમ પોતે અત્યંત પરાક્રમી તેજસ્વી પુત્રની માતા બનવાના હતા. એ દિવસે પવનપુત્રનો જન્મ થવાનો હતો. એ દિવસે શિવજીના એક અંશનો પૃથ્વી પર આવકારવા માટે તમામ તૈયારીઓ કરીને સૂર્યદેવ સમયથી વહેલા પૂર્વ દિશામાં પ્રગટ થઈ ચૂક્યા હતા. દિક્પાલો હાથ જોડીને વાયુપુત્રના આગમનને વધાવવા તૈયાર થઈ ગયા હતા. વન ઉપવનોએ આજે અદ્વિતીય રંગછટા ધારણ કરી લીધી હતી. ચારે તરફ સુગંધિત પુષ્પો ખીલી ઉઠ્યા હતા. ખુદ વાયુદેવ મંદ મંદ હવાની શીતળ લહેરખીઓ બનીને વહી રહ્યા હતા. ચૈત્ર સુદ પૂનમનો એ દિવસ હતો. વાર હતો મંગળવાર.
શુભ મુહૂર્તમાં ભગવાન શિવજી અંજની સુત તરીકે પ્રગટ થયા. તાજા જ જન્મેલા એ બાળકની તેજસ્વીતા ભલભલાને આંજી નાખે તેવી હતી. બાળકનું આખું શરીર સોનેરી પીળા રંગે રંગાયેલું હતું. જન્મ સમયથી જ એ બાળકના કાનોમાં કુંડળો હતા, મસ્તક પર મણિજડિત મુગટ પણ હતો અને ડાબા ખભા પર મુંજનું જનોઈ પણ ધારણ કરેલું હતું. એક હાથમાં વજ્ર અને બીજા હાથમાં કેસરી રંગની ધજા હતી. અંજની સુત કેસરી નંદન વાયુપુત્ર તરીકે પૃથ્વી પર અવતાર લઈને પ્રગટ થયેલા શિવજીના 11મા રુદ્ર સ્વરૂપને જોઈને દેવોએ હર્ષનાદ કર્યો. વાયુપુત્રની સ્તુતિમાં સૌ ગગનભેદી સ્વરમાં સ્તુતિ ગાઈ રહ્યા હતા. આ રીતે સૌએ હનુમાનજીની સ્તુતિ કરીને તેમના વધામણા કર્યા. તો મિત્રો, આજનો આ વિડીયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. તો મિત્રો, હવે મળીશું હનુમાનજીના બીજા એક નવા પ્રસંગમાં આવતા વિડીયોમાં. ધન્યવાદ.